જય શ્રી કૃષ્ણ, જય જલારામ. સવારના વાગી ગયા છે આઠ. આજનો વિડીયો અહીં સ્ટાર્ટ કરું છું. લંચ બોક્સને બધું રેડી થઈ ગયું છું. છોકરાઓને સ્કૂલે જવાનું છે. જો ધીરે ધીરે સ્કૂલે જાય છે. વરસાદ ચાલુ છે. ગરમીનું પ્રમાણ એટલું જ છે કે એટલો વરસાદ પડ્યો તો આખી રાત વરસાદ ચાલુ હતો. એ જાય છે સ્કૂલે. જો બતાવું, ધીરે જાય સ્કૂલે રેનકોટ પહેરીને. જય શ્રી કૃષ્ણ બેટા, જય જલારામ. જાઓ. નાસ્તો પતી ગયો છે. ધીરે ધીરે સ્કૂલે ગયા છે, ભાવિન દુકાને ગયા છે. ચાલો, મારું કામ ફટાફટ પતાવી લઉં, પછી શું રસોઈ કરું છું બતાવું તમને. જો ધીરે ધીરે આવી ગયા છે સ્કૂલેથી. ધ્યેયુ આવીને સીધો મોબાઈલ. જો ભાવિન પણ મોબાઈલ જ જોવે છે. ધૈર્ય આવીને સીધો વરસાદમાં નાવા વયો ગયો છે. વરસાદ ચાલુ છે. જો
હું શેરીમાં જાઉં.
શેરીમાં ન જવાનું હવે, નહીં. જો આજે બપોરે જમવામાં છે શાક, રોટલી, દાળ, ભાત, છાશ ને ડુંગળી. ધૈર્ય જમે છે દાળ ભાત. ધૈર્ય ગટ્ટુ, જો ભાવીને જમી લીધું છે.
જય જલારામ.
જય જલારામ. સાંજના વાગી ગયા સાડા સાત અને અમે લોકો ટ્યુશન કરીને ફ્રી થઈ ગયા છે.
થપ્પો કર, થપ્પો કર, તારી થપ્પો કર લા. આ થપ્પો એમને દેખાતું નથી.
જો પેરેન્ટ્સ તેડવા નથી આવ્યા એટલે બધા છોકરાઓ રમે છે.
પાંચ છે ચાર
વરસાદ ચાલુ છે એટલે તેડવા નથી આવ્યા.
અડધી તો રાખ
જો ધૈર્ય, માનવી, શ્યામ, કતુ, ધ્યેય, તનિષા બધા ગેમ રમે છે.
લખવાવાળો લખવાવાળો તારું નામ છે.
રાતના વાગી ગયા દસ અને અમે લોકો જમીને ફ્રી થઈ ગયા છે. ધ્યેય ધૈર્ય જો અહીંયા બેઠા છે. કાલે ટેસ્ટ છે એટલે થોડુંક લર્ન કરાવવાનું છે એને. જો મારા તોફાની બારકસ બે.
મમ્મી, ભાઈજી હું શું લેવા you you mummy
શું લેવા ભાઈજી તમારા માટે શું લઈ આવ્યા?
mummy.
અને અનબોક્સિંગ કરજો.
હા બેટા,
અનબોક્સિંગ કરી. Thank you Haji, very very બહુ કેટલું મોટું લાવ્યા, બહુ જ મોટું.
Forgot
Thank you Bhaiji, very very. Unboxing કરી જા દે, અનબોક્સિંગ મને અનબોક્સિંગ કરી જો.
ફેસ ઉપર સ્માઈલ તો છો.
શું?
આવે.
ભાઈજીને thank you કીધું.
નહીં નહીં, મારા અમારા બે તરફથી ફોન ત્યાં કહી દેજો તમે.
એ એમ કહે છે કે અમારા બે તરફથી તમે દુકાને ભાઈજીને thank you કહી દેજો એમ કહે છે.
તું કહી દે.
હું થોડી ના હવારમાં સ્કૂલ હોય, હું નહીં આવી.
તો આમાં ફોનમાં કહી દે, ફોનમાં તારો વિડીયો જોવે જ છે.
કીધું.
શું છે બતાવો.
આજે તો આજે જ નીકળવા દે. યે ઓ બાપરે,
સ્કેલ. પછી
સ્કેલ તો જો પ્લાસ્ટિકની નીકળી બે.
પછી બીજું શું છે?
પેન્સિલ ત્રણ પ્લાસ્ટિકની છે.
અચ્છા.
આ તો બહુ પ્લાસ્ટિકની છે, રબર બેન્ડ છે, શાર્પનર, ઇરેઝર એ.